સંતરામ મંદિરની પરંપરા છે જ્યારે પણ સમાજને જેની પણ જરૂર પડે ત્યારે આગળ આવીને મહારાજની સેવા કરતા હોય છે આજના સમયમાં છેલ્લા ચાર દિવસથી મંદિરની બાજુમાં જે કબીર ઝૂંપડપટ્ટી ની ઝૂપડપટ્ટી છે જ્યારે પણ આપદા આવે છે ત્યારે મંદિરના યોગખંડ ભોજન ખંડમાં આવીને નિવાસ કરતા હોય છે એ લોકો બધા આવી ગયા છે અને ચાર દિવસથી મ્યુનિસિપલ કાઉન્સિલરો જે પણ અહીંયા આવે છે પોતાના વિભાગમાં જ્યાં જ્યાં આપદા છે ત્યાં મંદિરમાંથી લઈ જઈને રસોઈ પૂરી પાડે છે છેલ્લા બે દિવસથી કલેક્ટરશ્રીના આદેશ પ્રમાણે ફૂડ પેકેટ તૈયાર કરીને વડોદરા માટે અહીંયાથી રવાના થઈ રહ્યા છે પંકજભાઈ પણ મંદિરમાં આવીને જે પ્રમાણેની સગવડ હોય એ પ્રમાણે અહિયાં સેવા માટે મંદિરની સેવા એક બને છે અને મંદિર સમાજની સેવા કરે છે જય મહારાજ